હેલી, એક વાત કહું તને?
એ હા.
બાથરૂમમાં નાતો નાતો ફિલ્મના ગીત ગાતો હોય ને તો સમજી લેવાનું કે ગરમ પાણીથી નાય, અને જો ભજન ગાતો હોય ને તો માનવાનું કે આ ભાઈ આજ ઠંડા પાણીથી નાય છે.
હે લાવ, લગ્ન એટલે શું કહેવાય?
લગ્ન એટલે વીજળીના તાર જેવું છે.
કેમ?
સાચો મળી જાય ને તો રોજ અજવાળું, નકર કાયમ ભડકા.
હે બા, હું તો લગ્નમાં તો જાઉં હું, મને જૂના લગન ગીત તો શીખવાડો.
તને લગન ગીત આવડશે જૂના? તો બેસ. હાલો, શીખડાવું છું ગીત તમને.
હા, શીખવાડો.
કે હજારું હાથીડા વીરા તારી જાનમાં, બાણું લાખ ઘોડલિયાની રમણ્યું રે, આંતર્યો વીરો આયલો પ્રાણાવા, દાદા ને માતા રે વીરા તારી જાનમાં, તારી મોટી બાનો હરખનો માય, આંતર્યો હાયલો પ્રાણવા. હાલો, તમને આવડ્યું તો ગાવ.
મને આવું ન આવડે.